હેલો દોસ્તો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજે જો હું ખજૂર, કાજુ, બદામ, પિસ્તા, અખરોટ, અંજીર એનું જ્યુસ બનાવું છું. આ શરીર માટે સારામાં સારું છે. એમાં જો આ રીતે પાણી થોડું લેવાનું અને મેં નાખી દેવાનું. પછી છે ને એમાં ઝેણી ફેરવી દેવાની. એકદમ ક્રેશ થઈ ગયું. અને પછી છે ને આમે પાણી હતું, કાજુ, બદામ, પિસ્તા રાત્રેનું, એ મેં નાખી દીધું. એને પણ હું પછી ઝેરી નાખીશ. જો આ રીતે એકદમ ક્રશ થઈ જાય. બની ગયું. પછી એમાં દૂધ નાખવાનું, કેમ કે પહેલાં દૂધ નાખશું ને તો ફીણ ફીણ થઈ જાય ને મને તો એવું દૂધ જ્યુસ નહીં ભાવતું ભાઈ. જો આ રીતે મસ્ત જ્યુસ બની જશે. તમારે ઉપવાસ હશે ને તોય પણ સરસ લાગશે અને લોહી માટે પણ બેસ્ટ છે. જો આ રીતે મસ્ત જ્યુસ બનાવીને આ તમારી ઝેણી છે ને એને જો આ રીતે પછી ધોઈ નાખવાની. એટલે શું થાય કે ઝેણી કોઈ દિવસ ખરાબ નહીં થાય. ગમે ત્યારે જ્યુસ બનાવો તો ઝેણી આ રીતે ધોઈ નાખવાની પાણીમાં. જો મારું જ્યુસ તો તૈયાર છે.